વડોદરાની સીકલીગર ગેંગ દ્વારા મોરબી જઈને કરવામાં આવેલી ઘરફોડ ચોરીનો ભેદ VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો હતો. તસ્કરો ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવા એકત્રિત થતાની સાથે જ પોલીસ ત્રાટકી હતી અને ચોરી કરેલ રોકડ અને દાગીના કબજે લઈને તસ્કરોને ઝડપી પાડ્યા હતા. VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સયાજીગંજ વિસ્તારમાં તુલસી હોટલ પાસેની શંકરનગર ઝૂંપડપટ્ટીમાં રહેતો પ્રેમસિંહ ઉર્ફે ભીમો સિકલીગર તેના સાગરીતો પાસે વડોદરાના છાણી કેનાલ પાસે કાર લઈને ઊભો છે, જ્યાં ટોળકીએ કરેલા ચોરીના મુદ્દામાલની ભાગબટાઈ કરવામાં આવી રહી છે. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ સ્થળ ઉપર પહોંચતા છાણી કેનાલ પાસે GJ 03 પાસિંગની કાર સાથે પ્રેમસિંહ સિકલીગર, કુલદીપસિંહ સિકલીગર અને અમરદીપ સિકલીગર મળી આવ્યા હતા. તેઓની ઝડપી લેતા તેમની પાસેથી રોકડ 1 લાખ તેમજ સોના ચાંદીના દાગીના મળતા અટકાયત કરવામાં આવી હતી. પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા સિકલીગર ગેંગે 20 દિવસ પહેલાં મોરબી જઈને 3 બંધ મકાનોમાં ચોરીને અંજામ આપ્યો હતો, જે ચોરીના મુદ્દામાલની વહેંચણી માટે છાણી કેનાલ પાસે એકત્રિત થયા હતા. ક્રાઇમ બ્રાન્ચે તસ્કરો પાસેથી ચોરીના સામાન અને કાર મળીને 3.51 લાખનો મુદ્દામાલ કબજે લઈને ત્રણેય તસ્કરોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.